નર્મદા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા ભાજપના નેતાઓનો ડખો સામે આવ્યો હતો. નર્મદા જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલામાં ભાજપના નેતાઓના ડખો સપાટી પર આવ્યાનું દેખાઈ રહ્યું છે. નર્મદા ખાંડ ઉદ્યોગ સહકારી મંડળીની અંદર થોડા સમય પહેલા જ કસ્ટડિયન ડાયરેક્ટર તરીકે સુનિલ પટેલની નિમણૂક કરાઈ હતી. સુનિલ પટેલ ભાજપના યુવા નેતા છે અને અનેક હોદ્દા ઉપર તેઓ રહી ચૂક્યા છે. ત્યારે આજે સુનિલ પટેલને હટાવતા ભરૂચના સાંસદ મનસુખ વસાવાએ પણ સુનિલ પટેલની તરફેણ કરતી સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી હતી. સાથે સાથે ભરૂચ દૂધધારા ડેરીમાં થોડા વખત પહેલા જ બીટીપીમાંથી ભાજપમાં આવેલા પ્રકાશ દેસાઈની નિમણૂક ભરૂચ દૂધધારા ડેરીના ડાયરેક્ટર તરીકે કરાઈ છે, તેમનો પણ તેઓએ વિરોધ કર્યો હતો. ત્યારે આ સમગ્ર ઘટનાને સુનિલ પટેલે પણ મીડિયા સમક્ષ જણાતા સીધો આક્ષેપ ભાજપના જિલ્લાના પ્રમુખ ઘનશ્યામ પટેલ પર કર્યો હતો. ઘનશ્યામ પટેલ નર્મદા જિલ્લા ભાજપના પ્રમુખ ઉપરાંત ભરૂચ દૂધધારા ડેરી અને ધારીખેડા સુગરના ચેરમેન છે. ત્યારે તેઓ પર આરોપ મૂકતા મીડિયા સમક્ષ સુનિલ પટેલે કહ્યું કે ઘનશ્યામ પટેલ જ છે જેની સામે ભ્રષ્ટાચારમાં પણ તેમને આક્ષેપ કર્યો હતો. સુનિલ પટેલે પણ મીડિયા સામે વાત કરી હતી. ત્યારે સુનિલ પટેલની વાત બાદ ઘનશ્યામ પટેલ પણ મીડિયા સમક્ષ આવીને તેમને કહ્યું હતું કે જે પણ થયું છે એ નિયમ મુજબ થયું છે. તમને પણ થયેલા તમામ આરોપો નકારી કાઢ્યા છે. તેને હાલમાં તો આક્ષેપ પ્રતિ આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ આ જે ઘટના છે તેના કારણે ભાજપને આવનારી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં નુકસાન થાય તો નવાઈ નહીં, કારણ કે આ જે ડખાઓ છે તે વધતા જઈ રહ્યા છે.
જે પ્રકારે પ્રદેશ નેતૃત્વને ગેરસમજ ઊભી કરી ને મારી નિમણૂક જે રદ કરાવી છે એ ગેરસમજમાં લેણું બાકી નથી એવી જે એમને વાત કરી છે અને એ ગ્રાઉન્ડ પર પાર્ટીએ એ નિમણૂકને સમજ્યા વગર રદ કરી છે. અને મને ચોક્કસ વિશ્વાસ છે મારી ભારતીય જનતા પાર્ટી પર અને પ્રદેશ નેતૃત્વ પર કે જ્યારે આપણા કોઓપરેટિવ મિનિસ્ટર આદરણીય અમિતભાઈ શાહ સાહેબ સહકારી સંસ્થાઓને જ્યારે કોઓપરેટિવ બેંક સાથે લિંક કરતા હોય અને આ પ્રકારના ખોટા ખોટું ગ્રાઉન્ડ બનાવીને પ્રદેશ નેતૃત્વને ગેરમાર્ગે દોર્યું છે, અને જ્યારે સહકારી સંસ્થાઓમાં આપણે કસ્ટોડિયન કમિટી અત્યારે ચાલુ હોય ધારીખેડા સુગરમાં, એ કસ્ટોડિયન કમિટીમાં જ્યારે નિમણૂક થઈ ત્યારે કોર્ટે ઓર્ડર કરેલો જે જૂની બોર્ડ હતું એને દૂર કરવાનો અને જૂના બોર્ડના સભ્ય કસ્ટોડિયન કમિટીમાં સહકારી કાયદા અને નિયમ મુજબ રહી ના શકે, તેમ છતાં ઘનશ્યામભાઈ પટેલે એમની જે વગ વાપરી ને એમાં એમની નિયુક્તિ થયેલી એને પણ અમે વિરોધ ન કરેલો હતો, કેમ કે અમે પાર્ટીને અને પાર્ટીના નિર્ણયોને માથે ચડાવ્યા છે. જ્યારે મારી નિમણૂક થઈ ત્યાર પછી એમને જે ષડયંત્ર કરીને પ્રદેશને ગેરમાર્ગે દોર્યું છે, પણ જ્યારે પાર્ટીમાં હું પણ લાંબા સમયથી કામ કરતો કરતો આવેલો છું અને એક કાર્યકર્તા તરીકે સહકારી સંસ્થાઓમાં જ્યારે કસ્ટોડિયનમાં નિમણૂક કરવામાં સરકાર દ્વારા આવતી હોય છે ત્યારે કાર્યકર્તા તરીકે મેં છેલ્લા વીસ પચીસ વર્ષથી કામ કરું છું અને જિલ્લાની યુવા મોરચાથી લઈ અને પ્રદેશના સંગઠનમાં અનેક અનેક સંગઠનમાં મેં અનેક વ્યવસ્થાઓમાં કામ કર્યું છે. સરહદના અધિકારીમાં હોય કે પછી પ્રભારીમાં હોય, રથયાત્રાના વ્યવસ્થામાં હોય, અનેક એમાં કામ કર્યું છે. મેં મેં પાર્ટીમાં ના કારણે આપ સૌ જાણો છો તેમ કે આપણો નાદોદનો નર્મદા જિલ્લાનો પશ્ચિમ પટ્ટો નાદોદ વિધાનસભાનો એક કોંગ્રેસનો ગઢ હતો. એવા કફરા પીડીએલમાં જ્યારે અમે કામ કરતા હતા કે આ જે મારા સાથે જે આ બધું જે આર્થિક જે મારે નુકસાન કરેલું એ ચૂંટણી અદાવતમાં કરેલું અને આ પાર્ટીમાં સક્રિય કામ કરવાના કારણે આ બેલ્ટમાં પાર્ટીને ઊભી કરવા માટે અમે આવા બધા યોગદાનો પણ આપેલા છે. અને મારી પાર્ટીના પ્રદેશ નેતૃત્વએ જે નિર્ણય કર્યો છે અને મારી વિનંતી પણ છે અને મને ચોક્કસ વિશ્વાસ છે કે જે રીતના નિર્ણય આ કરાવડાયો છે એને બદલી અને મને ન્યાય આપશે. અને આ હજારો કાર્યકર્તાઓનું જે મોરલ તૂટેલું છે, જે મનોબળ તૂટેલું છે, એ મનોબળને ન્યાય મળશે એવી મને આશા પણ છે અને એવો મને વિશ્વાસ પણ છે.
જો આમાં કોઈ અદાવત ન હોય, નિયમ મુજબ ભરૂચ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકનું લેણું નર્મદા સુગર પાસે હતું, એટલે બેંકે સરકારમાં રજૂઆત કરી અને કીધું કે અમારી બેંકનો એક પ્રતિનિધિ નર્મદા સુગરમાં મૂકવો, અને સરકારશ્રી એમની રજૂઆતના પગલે આ સુનિલભાઈને આપણી સુગર ફેક્ટરીમાં ડિરેક્ટર બનાવ્યા. ત્યારબાદ સુગર ફેક્ટરી પાસે નાણાકીય સગવડ થઈ અને જે કંઈક દેવું હતું એ ભરપાઈ કરીને ચૂકતે કર્યું અને પછી પત્ર લખ્યો કે ભાઈ, અમારી પાસે હવે બેંકનું કોઈ લેણું બાકી નીકળતું નથી, જેથી આ જે કસ્ટોડિયન કમિટીના સભ્ય તરીકે જેને મૂક્યા છે એને દૂર કરવો. સરકારે એ વાતને ધ્યાનમાં રાખી અને નિયમ મુજબ કાયદેસર એમને રદ કર્યા છે અને ફરી પાછા આવનારા દિવસોમાં જ્યારે સુગર ફેક્ટરીને નાણાકીય જરૂરિયાત ઊભી થશે તો ફરી પાછા બેંક પાસેથી પૈસા લઈશું તો ફરી પાછા એ ડિરેક્ટર મૂકશે. આ કાયદાકીય પ્રક્રિયા છે. આમાં નિયમ મુજબ એમની નિયુક્તિ પણ થઈ હતી, નિયમ મુજબ એમને દૂર પણ કર્યા છે, એટલે એમાં કોઈ રાજકીય દ્વેષભાવ કોઈ જગ્યાએ આવતો નથી.
એમને એવો આક્ષેપ કર્યો છે કે ચૂંટણી લઈ લો અને આજે કેટલા સમયથી જે ચૂંટણીના પરિણામ બી ના આવ્યા અને હાઈકોર્ટમાં કેસ ગયો છે, તે છતાં આજે એમની હાર થઈ છે એવું લાગે છે, એટલે આ બધી અદાવતને કારણે મને કાઢ્યો.
જો કાયદેસર જે પ્રક્રિયા છે, સરકારશ્રીએ જે નિયમો બનાવ્યા છે એ નિયમોને આધીન રહીને જ આપણે ચાલવું પડે, એમાં કંઈ બીજું ખોટી વાત નથી. આક્ષેપો તો ઘણા બધા લોકો કરે અને આક્ષેપોમાં કોઈ બરકત પણ નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.